કેવી રીતની કંકોત્રી સાથે હું કેવી રીતની અમારે કંકોત્રી હોય છે, કબડ્ડી મોટી કંકોત્રી હોય છે તુલસી છે. તો ચાલો અંદર કેવી રીતનું હું નામ છે, કોના કોના, એ બધું આપણે દેખાડું, ખાસ બિના રહેજો. 2025 સવારે 9:15 કલાકે. અને પછી છે મિત્રો, આ મિત્રો બે ચાર કલાકાર આવે છે 25 તારીખે. જે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે એમાં મિત્રો કમલેશ બારોટ આવે છે, ગગનભાઈ જેઠવા અને નીતિકા ગોહિલ. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર તુલસી માતાજીની કંકોત્રી. હેલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો, મજામાં રહેવાનું છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મસ્ત મિત્રો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને તમે પાછળ જોઈ શકો છો મિત્રો, ભવ્ય ભવ્ય મિત્રો તુલસી લગ્નની 15 દિવસ મિત્રો અગાઉ તુલસી લગ્નની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આજે જોઈને તમને મિત્રો ખબર પડી જ ગઈ છે આજે શેનો બ્લોગ છે. તો આજે મિત્રો તમને સ્પેશિયલ કંકોત્રી અમારા ગામની કેવી રીતની છાપવામાં આવે છે, કેટલા નામ હોય છે, કોને મોકલવાનું હોય છે, કેવી રીતનું હોય છે, કંકોત્રીનો સ્પેશિયલ વ્લોગ છે. તો ખાસ જોવાનું ભૂલતા નહીં અને કેવી રીતની કંકોત્રી છાપેલી હોય છે એ તમને દેખાવાનું છે. તો ખાસ કન્ટિન્યુ બના રહેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે અને લાઈક છે સબસ્ક્રાઈબ કરતા. ચાલો હવે કંકોત્રી અહીંયા લખે છે તો ના તમને જઈને દેખાડો કેવી રીતની કંકોત્રી છે. અને આ છે મિત્રો આપણે ખાટી મામાનું મંદિર. તો કન્ટિન્યુ બનાવી સબસ્ક્રાઈબ કરતા આવજો. ફાઇનલ મિત્રો અત્યારે આપણે એને મસ્ત મજા પહેલો જ છે, એટલે કે આ એને વ્લોગ સ્પેશિયલ કંકોત્રીનો, કેવી રીતની કંકોત્રી સાથે હું કેવી રીતની અમારે કંકોત્રી હોય છે, કબડ્ડી મોટી કંકોત્રી હોય છે તુલસી વાર ને એ તમને ભવ્ય તુલસી વારનું મિત્રો તો તમે જોઈ શકો છો. આજે તમને કંકોત્રી જ દેખાડવાનું છો. અને ભવ્ય ભવ્ય મિત્રો હાથબ ગામની અંદર કાળીવાડી વિસ્તાર ખાટી મામાનું મંદિર છે અહીંયા અને કંકોત્રી તો બધા લખે છે. તો ચાલો કેવી રીતની કંકોત્રી હોય છે અને એ તમને દેખાડું ખાસ. ચાલો તો હવે આપણે જો મિત્રો જોઈએ છે કંકોત્રી કેવી રીતની છે છાપે છે અને કવડી મોતરી અમારા હાથબ ગામની અંદર મિત્રો કંકોત્રી હોય છે તુલસી વિવાહની, એ તમને દેખાડું તો ખાસ બના રહેજો આમાં.
આપણે જોઈશું આજ કે આ કંકોત્રી કવડી મોટી હોય. કવડી મોટી કંકોત્રી હોય છે.
જો તો આવી રીતની કંકોત્રી છે. તો ચાલો અંદર કેવી રીતનું શું નામ છે, કોના કોના, એ બધું આપણે દેખાડું, ખાસ બના રહેજો. જો આપણે પહેલું તો મિત્રો જો તમને તો અત્યારે મિત્રો આપણે કંકોત્રીનું પહેલું તો મિત્રો તો ચાલો હાથબ, ચાલો હાથબ કાળીભાઈ હાર્દિક આમંત્રણ છે. વિદ્યાવશીમાં ગણેશ નમ અને ખાટી મામાનું મંદિર છે. આ તમે જોઈ શકો છો અહીંયા ખાટી મામાનું મંદિર છે અને એને જ મિત્રો કંકોત્રી છે. હાથબ ગામ સમસ્ત તથા હાથબ તમામ તુલસી વિવાહનું ગ્રુપ દ્વારા આયોજન ભવ્ય તુલસી વિવાહ મહોત્સવ તારીખ 2025ને શનિવાર આવી રીતની કંકોત્રી છે. અને જો એમનું શુભ સ્થળ છે ખાટી મામાનું મંદિર, સાનિધ્ય કાળીવાડી વિસ્તાર અને નિમંત્રણ મિત્રો હાથબ ગામ સમસ્ત હાથબ તમામ તુલસી વિવાહ ગ્રુપ કાળીવાઈ મિત્ર મંડળ સીતારામ. તો ચાલો હવે અંદર જોઈએ અંદર કેવી રીતનું શું છે ઈ. તો આપણે તો કેટલા પ્રોગ્રામ છે મોટા મોટા અને કેટલા નાના પ્રોગ્રામ છે, શું છે એ તમને આગળ દેખાડું, ખાસ બના રહેજો. તો પહેલો તો મિત્રો તો આપણે ભવ્ય મિત્રો ભવ્ય તુલસીવાનું મિત્રો એમાં છે ધાર્મિક પ્રસંગો. તો પહેલાં તો ગણેશ સ્થાપનાનું છે તો કારતક સુદ ને 2 અને ગુરુવાર 23/10/2025 રાત્રે 9:15 કલાકે. તો 23 તારીખે ગણેશ સ્થાપના છે અમારે. અને પછી મંડપ મુહૂર્ત છે આપણે 31 તારીખને 10/2025 સવારે 9:15 કલાકે. અને પછી છે મિત્રો આપણે યજ્ઞ, પછી છે મિત્રો યજ્ઞ હવન, જેમાં શુક્રવારને તારીખ છે એમાં 31/10/2025ને સવારે 10:15 કલાકે.
એવું છે. અને પછી માતાજીનું ફુલેકું, તુલસી માતાનું ફુલેકું છે આપણે 31/10/2025ને રાત્રે 10 કલાકે. અને નવલંગો પૂજન એમાં કારતક સુદ અગિયારસ ને શનિવાર, તારીખ છે 1/11/2025 સવારે 9:15 કલાકે ગોળીનું પૂજન છે. તો મિત્રો, કારતક સુદ 11 ને શનિવારને 1/11/2025ને બપોરે 2:15 કલાકે. પછી ઠાકર દાદાનું સામૈયું છે કારતક સુદ અગિયારસ ને શનિવાર 1/1/11/2025 સાંજે 4 કલાકે. હસ્ત મેરાફી કારતક સુદ ને અગિયાર શનિવારે 1/11ને 9:15 કલાકે. અને લગ્ન ગીત છે શનિવારને 1/11/2025 સાંજે 7 કલાકે. પછી જાન વિદાય છે 2 તારીખે 11ને ઉગતો પોર સવારે 7:15 કલાકે, એટલે સવારમાં વહેલા મિત્રો જાન વિદાય છે. અને પછી બે લગ્ન ગીત છે, એમાં જો લગ્ન ગીતના કલાકારો છે એમાં ગગન જેઠવા, યાર બાબુલ જેઠવા અને અશોક બારૈયા તેમજ સાંજીદા ગ્રુપ કલાકાર, આ એમના લગ્ન ગીતના વખતે મિત્રો કલાકારો છે એવું છે. પછી મિત્રો એનો મહાપ્રસાદનો સમય છે શનિવારને 1/11ને રાત્રે રાખેલ છે મિત્રો 8:15 કલાકે. લગ્ન વિધિ શાસ્ત્રી નર્સ દર્શનભાઈ મહેતા અને જીતેન્દ્રભાઈ મહેતા. પછી મિત્રો આવી રીતના તો તમે સ્કીપ કરીને બધી તમે વાંચી શકો છો. આવી રીતની આ કંકોત્રી છે. એમાં આપણે છે ખાટી મામાનો 24 કલાકનો નવલંગો માંડવો, એમાં 25 તારીખે છે. અને પછી મિત્રો મહાપ્રસાદ છે, એમાં જે ખાટી મામાનો 24 કલાકનો માંડવો છે, એમાં કલાકાર છે અમારા ભરતભાઈ સીથાભાઈ મેર, એટલે મણિધર મેલડી ગ્રુપ ગામના જ છે. અને ભરતભાઈ વેગર એ પણ ગામના, અને અરવિંદભાઈ સોગઠવાળા અને મહેશભાઈ સોગઠવાળા, આ મિત્રો 2 4 કલાકાર આવે છે 25 તારીખે. ભવ્ય મિત્રો ડાક ડમરૂનો 24 કલાકનો નવરંગો માંડવો છે એમાં. અને એને ફૂલ તૈયારી તમે જોઈ શકો છો, તૈયારી ચાલુ થઈ ગઈ છે. 15 દિવસ અગાઉ તૈયારી મિત્રો ચાલુ થઈ જાય છે. અને આ બાજુ મિત્રો આપણે કંકોત્રી એવું લખે છે, તમે જોઈ શકો છો. પછી જો આવી રીતનું મિત્રો આપણે મેન જે કલાક છે એમાં, તો આમાં આ જે મિત્રો છે ને એ આપણે એમાં મોટા પ્રોગ્રામ છે. એ હવે મોટા પ્રોગ્રામ, પહેલાં નાના પ્રોગ્રામ હતા અને આ જે આપણે હવે છે ને મોટા પ્રોગ્રામ છે, એટલે સંતવાણી છે, લોક ડાયરો છે, ઓર્કેસ્ટ્રા છે, એ રીતનું છે. તો પહેલાં તો સંતવાણી છે 28 તારીખે, 28/10/2025. સ્કીપ કરીને તમે બધું મિત્રો વાંચી શકો, કેમ કે બધું તમને એક હારે કહેવા જાય છે તો વિડીયો બહુ મિત્રો બહુ લાંબો થઈ જાય છે, તો તમે સ્કીપ કરીને વાંચી શકો છો. અને કલાકારને ખાલી નામ આપી દઉં તો સંતવાણી આરાધના મિત્રો ભોજાભાઈ ભરવાડ છે, લોકગાયક ગગન જેઠવા એવી રીતના છે. અને જે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે એમાં મિત્રો કમલેશ બારોટ આવે છે, ગગનભાઈ જેઠવા અને નીતિકા ગોહિલ, તમે જોઈ શકો છો ઝૂમ કરીને. તો મિત્રો અને પછી જે આ રામદેવ પીર બાપાનું આખ્યાન છે એમાં આપણે મેન અમારા અશોકભાઈ બાળી આલુ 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 તરીકે મિત્રો ઓળખાય છે અમારા ગામની અંદર, તો ફૂલ મિત્રો ફેમસ છે, તો એ પણ છે. અને એની સાથે મિત્રો લાલુ ભાલ એ પણ આખ્યાનમાં આવે છે, એવી રીતનું છે. અને તમે આ મુખ્ય આમંત્રણ સાધુ સંતો છે, સ્કીપ કરીને મિત્રો તમે વાંચી શકો છો. તમને ઝૂમ કરીને પણ દેખાડી દઉં. તો આવી રીતની કાંક અમારી કંકોત્રી હોય છે. તો આવી રીતનું મિત્રો. અને જે આપણે અત્યારે જે મિત્રો મંડપ ફિટ થાય છે તો એમાં મંડપ મિત્રો તુલસી વિવાહનું ફૂલ તૈયારી ભવ્ય ભવ્ય.
સ્વાગત થઈ ગયું. એમાં મિત્રો આપણે મંડપનું નામ છે સીતારામ મંડપ સર્વિસ, શંભુભાઈ પી જેઠવા અને બકુલભાઈ જેઠવા. જો મોબાઈલ નંબર સાઉન્ડ છે રાધે સાઉન્ડ હાથબ. પછી મંડપ બીજા મંડપ છે બા, એ પણ જેઠવા છે મંડપ સર્વિસ. આવી રીતે રાઇટ ડેકોરેશન છે, પછી ફ્લાવર છે, દોસ્તી ડીજે એન્ડ સાઉન્ડ છે. અને આ મિત્રો આપણે મુખ્ય મહેમાનો છે આવેલા, જમી આવવાના છે. મિત્રો લગ્નની અંદર મિત્રો ફૂલ મિત્રો મુખ્ય મહેમાનો આવવાના છે, એ છે એના નામ. તો સ્કીપ કરીને તમે મિત્રો વાંચી શકો છો. જો તમે પેલું નામ છે મિત્રો અશોકભાઈ ડાયાભાઈ જેઠવા, ગામ હાથબ, આસિસ્ટન્ટ કમિશન એન્ડ સેન્ટર જીએસટીના. પછી મિત્રો બધા અલગ અલગ સ્કીપ કરીને તમે મિત્રો વાંચી શકો છો. તમને ઝૂમ કરીને ખાસ દેખાડી દઉં. છો સંગોધોના મંડળો છે, એ મંડળોના નામ છે. પછી કુલદેવીના ભવાના નામ છે. મિત્રો સ્કીપ કરીને તમે વાંચી શકો. કુલદેવીના મારા કેટલા ભવા છે તમે સ્કીપ કરીને તમે વાંચી શકો છો. સંયુક્ત રસોઈયા જે છે રાંધવાના માટેના હાથબ ગામ તમામ રસોઈયા ભાઈઓ છે, જેના નામ છે આ પહેલાં સ્કીપ કરીને તમે વાંચી શકો છો. આવી રીતે મિત્રો કાંઈક કંકોત્રી હોય છે અમારા ગામની તુલસી ભવ્ય ભવ્ય તુલસી લગ્નની મિત્રો કંકોત્રી જે છાપવામાં આવે છે મોટા મોટી, તો એની કંકોત્રી આવી રીતની કાંઈક હોય છે. તમે સ્કીપ કરીને જોઈ શકો છો. તમે આવી રીતની અમારે કંકોત્રી હોય છે. એમાં આપણું મિત્રો સ્કેન જો તમે નામ આપી દીધેલું છે અને આવી રીતની કંકોત્રી છે. અને એમનો મિત્રો ઓનલાઈન દાન કરવું હોય તો મિત્રો એમને સ્કેન પણ કરી શકો છો. આવી રીતની મિત્રો અમારી છેલ્લી તો મિત્રો કંકોત્રી પૂરી થઈ ગઈ. આવી રીતની આ કંકોત્રી હોય છે. તો ખાસ મિત્રો કેવી રીતની કંકોત્રી હતી તમને દેખાડી છે કે અમારા ગામની અંદર મિત્રો ભવ્યમ ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે. એમના મિત્રો 15 દિવસ અગાઉ તૈયારી પણ ચાલુ થઈ જશે. તો બધા વિડીયો આપણે આવી છે યુટ્યુબ ચેનલ Chirag Jethava vlog ઉપર. તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કંકોત્રી પણ ઘટલી બધી મિત્રો અહીંયા બધાના જે કંકોત્રી મોકલવાની હોય છે મહેમાનોને એની મિત્રો એના નામ લખાય છે. તમે જોઈ શકો છો મિત્રો બધા. અને આ મિત્રો આપણે ખાટિયા મામાનું મંદિર છે. એમના ભવ્ય ભવ્ય મિત્રો તુલસી આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા મિત્રો ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે એવું પાછળ તમે જોઈ શકો છો. આપણે અહીંયા બધા મંડપને એવું ફિટ કરે છે એવું છે. ને અત્યારે આપણે મિત્રો ખાટિયા મામાનું મંદિર છે એમાં આવી ગયા છીએ. અને અત્યારે તો તમે કંકોત્રી લખાય છે તુલસીમાં, તુલસી વિવાહની કંકોત્રી છે આ બધી દેવાની હોય છે. એટલે જોઈ તમે જોઈ શકો છો કંકોત્રી. તો એમાં છે આપણા મુખ્ય મહેમાનો બધા છે. એમાં આપણે તો પરસોત્તમભાઈ સોલંકી છે, દિવેશભાઈ સોલંકી, આ બધા મિત્રો કંકોત્રી લખાઈ ગઈ છે અને લખે છે. જો તમે તો અત્યારે કંકોત્રી લખે છે એવું છે. અને તો મિત્રો ભવ્ય તુલસી વિવાહ મહોત્સવ મિત્રો રીતની બધી કંકોત્રી છે.
બધા ભાઈઓના ગામ સમક્ષ તૈયાર તુલસી વિવાહ છે અને બધા ભાવથી બધા આને આવવાનું લગ્નમાં. અને પ્રેમથી આનંદથી લગ્ન કરવાના છે આ આટામાં, સમજ્યા? અને હવનો ભાવ છે.
કેટલા જણા કામ કરે છે આપણે? કેટલા જણા કામ કરે?
કામ તો લગભગ 150 જણા કામ કરે ભાઈ અત્યારે તો તુલસી વિવાહ.
એવું છે. અને કેટલા દી અગાઉ તૈયારી ચાલુ થઈ?
ચાલુ છે કામકાજ માતાજીનો.
હા, તો મિત્રો એવું છે, 15 દિવસથી અગાઉ મિત્રો તુલસી લગ્નની તૈયારી ચાલુ થઈ જાય છે અને 60થી 50 જણા મિત્રો કામ કરે છે અને આપણે કંકોત્રી પણ દેખાડી છે, એવું છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી દો. ચાલો એન્ડ કરીશું વ્લોગને. ગમ્યો હોય તો મસ્ત મિત્રો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.